અલ્યા, આજ તો ઘણો ભીજો પરો છે ને છોકરા એક તો ઘરે વાટ જોઈને બેઠા છે કે મારો બા જો ટેટા લઈને હજી ચમ ના આવ્યો, દિવાળી છે ને ખૂબ મોડો શું પરો છે આજ તો. અને પીધું પરો છે ડોશી જાતે ને જાતે આજ તો. અલ્યા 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 અલ્યા, હા, કીએ ધક્કો માર્યો મને? હે, કીએ ધક્કો માર્યો? મારો બેટો મને કોક ધક્કો, મને ધક્કો મારો ઓખદીને. હે, ઓખદીને ધક્કો મારે. બહુ મોડો છે પૂરો આજ તો. ને એક તો કીધું પરું છે ઘણું આજ દિવાળીનો તહેવાર છે. એટલે અલ્યા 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 અલ્યા, અરે તો તારું ભલું થાય તારું. મને ચિયો ધક્કો તો મારે જ છે આજે. અલ્યા અલ્યા, એ કીધું પરું છે ને કે આખું આકાશ મારા ઉપર ફમેરું છે. ઓહો હો, મારે તો આખી રસ્તા ઉપર ટેટા ફોડતું ફોડતું જાવ. ટેટા દિવાળી છે ને, ચિયો એનો ચિયો બા બોલે આજ તો રસ્તા પર દિવાળી મનાવતું મનાવતું જાવું છે. જે આવે ને એના ઉપર જ ટેટો ફોડવો છે આજ તો. હા, હળજ હળજ ફૂટ ડોશી ના કરતી ફૂટ.
એટલે શું કરે? એટલે શું કરે રે? જીયાને મારી નાખશે ને.
હા, વાત રે. એટલે ચિયો છે, ચિયો છે?
અરે શું કરે રાતનો હોય?
હે, શું છે?
અરે આ ક્યાંથી આવે છે બમ થઈને? અડધી રાતની ક્યાંથી આવે છે બમ તો બમ તો?
રસ્તો તારા બાપનો છે તો ત્યાંના બાપનો.
અત્યારે કોઈ તારા બાપનો રસ્તો હતો? આમ રસ્તા પર ચેટા ફોડા છે.
હું તો ગમે તે કરું.
એટલે જીયાને મારી નાખે ને.
એટલે પણ હું તો ગમે તે કરું, રસ્તો તારા બાપનો રસ્તો છે.
એટલે ગમે તે કરે તો ક્યાંથી આવે છે આટલો બધો ભરાઈને?
આ તમે ચમ અડધી રાતે ઉડ્યા આવ્યા છો?
ચેટો ના ફોડતો, આમ ચેટો ના ફોડતો. હું તો મારો આવરો ગોમ ગયો અહીંયાથી.
ટેટો તો ફોડવાનો જ. આ રોડ માં આભા આ દેશ ટેટા દેશ તું.
આ ચેટા લઈ જાય, ચેટ લઈ આવે ને આટલા પગના ઠેકાણો નહીં ઉભો રહેવાનું.
અરે દુકાનમાંથી લઈને આવું છું.
આમ છેટો રાખ, છેટો રાખ, છેટો રાખ હાથમાં ઉભો રહે.
અરે ના ઉભો રહે. એટલે ટેટો રે તું.
આમ તો છેટો રાખ, છેટો.
શું છે પણ રસ્તો મારો છે.
તો હવે આ બધું છે આ ધતંગ મળ્યું છે. એટલે તારા બાનો રસ્તો હોય, જીએ જીએ સાપી એટલે તને, જીએ સાપી એટલે તને રસ્તો હોય.
અરે મારા બાનો રસ્તો છે. મારા બાએ રાશી લીધે બધી જમીન.
એટલે વન માર ચીયરને બોલાવવો પડશે, હોય હાલવો તો પડશે.
એટલે કેને જેને બોલા બોલા બોલા, આ ઓખદી છે.
હા તો ઓખજી છે, પણ ઓખજી ને કોઈ કોઈ કોકડે રહ્યો નથી. ઓખજી તો એટલે મેલ મેલ્યા મેલ કે કોણ નથી નથી તો સંતરાજ મેં તો ચેટો મોત બેન મરી ગયું ભડા મેં ચેટો.
આ કોડે ને. એટલે એટલે તે કદી જિંદગીમાં ટેટો ફોડ્યો છે? તો આખી જિંદગી તો આ બધાના મારો ભજન ગાગા કરે બધા આગળ બધે જેમ તે ઓખદી દારૂડિયો ઓખદી ફરો ને.
હા તે બસ્યું ભજન ગાય તો દાવડીઓ છે ને, તારા પગના ઠકાણા છે.
અલ્યા તારામાં તાકાત હોય તો ટેટો ફોડીને બતાય ને.
એટલે ના, એટલે શેટો ફૂટી જાય ભાઈ, શેટો રે ફૂટી જાય ના.
એક ટેટો ફોડીને બતાય. આદેશ હે, આદેશ.
એટલે પણ ફોડ ફોડ ભલે ફોડ, મને બીક આવે, મને બીક આવે.
અલ્યા શેટો રે, શેટો શેટો રે. અલ્યા શેટો રે ને, તને બીક આવતી તો હું શું કરું?
ઓલે તો ઓલે મને બીક આવે છે. અલ્યા વન મારે શું કરવું પડશે? એટલે બીક આવે એટલે રેવા દે. એટલે ના રેવા દે, નથી મત બોલ, મત બોલ.
અલ્યા પણ શેટો રે, શેટો રે. અલ્યા ઉભો રે દે, ઉભો રે, તને હું આલું.
એટલે શેટો રાખ. એટલે આ મારો અરે અરે મારી આ કોક કરશે. એટલે અરે અરે કોક કરશે.
ઉભો રે દે.
એટલે અરે અરે કોક કરશે.
જો આ વાકડી છે. ફૂટ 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 સાલા. આ તારા જેવો ફોસી નીકળ્યો, તારા જેવો ફોસી નીકળ્યો.
અલ્યા ભમરાળા,
અરે આ તારા જેવો ફોસી છે.
મને તો બીકાઈ ને.
ભીકાઈ એટલે મળદ મળદ શું બીવાય છે?
એટલે શું મલદ મલદ કરે છે? આમ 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 ભડાકા ના કરવાનો હોય.
આખા આખી જિંદગી બધાનું છે, આખા આખો વર બધા માણસ એનામાં ઝેર ઘાલે છે.
ચેક ને પેસી જાય તો મારી ના નાખે.
આજ તો તું હું તને ખબર પડે હેડ, તું હું જ આજ ખબર પડે તને વારું.
શું હોય તને ખબર પડે? એટલે વાયનો ઠાકણો તો છે ને.
આજ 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 વખતી છે ને, આજ વખતી, આજ વખત તું ખાલી ઘરે જઈને હું જ ખબર પડે તને.
એટલે હેડ બે બાજુ આખલા દેવું છે ને, કોકને બીવરા હેડ્યો આવી જવા છે ચેટન પેડ લઈને અત્યારથી લાઈન લાવ દે.
તો દેશ વાળું બાપ ગોતરમાં આલા ટેટા વર્યા છે. અલ્યા અલ્યા ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, થોડું ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, અલ્યા ઉભા રહે, થોડું ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
હા, નાખજો બધા ચેક ઉકળે બુકડે નાખજો લાવ. એટલે અલ્યા આ તો મારે અરે આ તો મારી એટલે નાચકે ચોરે લ્યા, એટલે નાચકે ચોરે. અલ્યા મારો મોટી ઠવકો પાડો, શું કરું મારો?
તારા તારા ઉપર જ નાખું હવે, હવે તારા ઉપર જ નાખું.
અરે તો બરાત ના.
ઉભા રહે, ઉભા રહે, તારા ઉપર જ નાખું,
અલ્યા નાચ દે. એટલે હડમાલો છે તો નાચ ગઈ.
તારા ઉપર, તારા ઉપર જ નાખું.
અલ્યા બુડવાનું કઈ હતી મારે.
ઉભા રહે, પકડ.
એટલે આ તો મારે નહીં મારા નહીં હાલે.
આજ તો તું ઘરે જા, ઘરે ખબર પડે, ઘરે જા, ખબર પડે તને.
ઘણા બધા આવે છે.
અત્યારે હાલું
ક્યાંથી આવ્યા હતા ભમરાળો લઈને શું કર?
આજ તો તું દેશવાળું તારા ઘરે આવું, જેટલે જાવું એટલે જા. મારો બેટો આજ તો તે જોજ વાળું ઠેઠ તારા ઘરે આવું. હાલ આ દેશ ઓખદી ઉપર ટેટા ફૂટેલા છે, તારા ઘરે ટેટા ફોડવાનો આજ તો જોઈ લેવાનું. ઓખદી નો હવે પડ્યો છે મારો બેટો. આજ તો મારે ઘરે જ આવું જ નથી. આજ તો એના ઘરે જઈને ટેટા ફોડવા થાય, જે થવું હોય થાય. અલ્યા અલ્યા અલ્યા, મારો બેટો આજ તો સડ્યો પરો છે ઘણો. અને આ ઝવેરે મને બહુ તડકાયો છે તારી, પણ એને અત્યારે ઊંઘવા જ નહીં જોયું. બધા ભાઈને તારી ઊંઘ બગાડું. અલ્યા અલ્યા, મારો મેં પીધો પરો છે કે આ શું થાય છે? આ જમી કેમ ભમે આખી? દાડો છે કે અંધારું? મારું બેટું અંધારું છે કે દાડો મને જ ખબર નથી પડતી કે શીખર. અલ્યા અલ્યા અલ્યા, મારું હારું ખૂબ પીધો પરો છે આજ તમે. હા, એના ઘરે.
પણ મારી માથે ચેટા પડતો હતો. મારા ઘરે એકાદ હવે સારી વાત છે ને, મારે બધે મારે તો માથે ચેટો પડ્યો છે. એ જોયા ક્યાં યાર ઘરે છે કે નહીં? લાથી એટલે ઓલો ઓકલો દારૂડિયો રહ્યો ને, માથે ચેટા પડ્યો હતો ભમરાળો.
તો હા
હું તો આવતો હતો ગોમથી, મારા માથે 10 ચેટા નાખે, હળગાઈ નાખો વાટમાં, આ વાટમાં.
કે
એટલે એ પીન પીન ભમેરો ઊંધે કોઈ પડ્યો છે, ઓમ પડે છે ને ઓમ પડે છે ને આખડા છે ને મારા માથે ચેટા પડતો હતો.
પિંજે છે ને બાપનો રસ્તો છે, લગાડી જ નહીં તમને.
લગાડી તો કોઈ નહીં, પણ ચેટા પડ્યા માથે. મને તો ચેટા આવે છે બે શીબરે બાળો મેં કરું છું.
એટલે મારો ને થોડો
શું મારે પણ દારૂડિયાને દારૂડિયાને ચિયો એનો તો પૂરો થાય.
તો
હવે શું તો હવે તમે કોઈ ખટરા કે ઘરે આવો તારી આ ખાઈને ચેટા આખા કે તાર માથ લાઈન બધા ફોડો.
એમ છે એના બાપનું ઘર હું આવશે રો.
આટલો દારૂ ખાન લઈને ફરે છે 20,000 નું, તો ઘરે લાઈન કે બધા કે માથ લાઈન ચેટા ફોડો.
અરે એમ થોડો પહેવા જેવી વાત કરો હોય. એ આવે તો ખરી, હમણાં ભમાયા ટાળ ના મેલો હમણાં.
તો પછી આવે તો ખટક લાઈન બેહો ને, મને તો હવે આવે છે બીક.
અરે બે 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 હમણાં આવે તો ખરી ભાડે ગયા ને.
જો તો મને તો માથે ચેટા ફોડ્યા છે, ચેટલા ઉછીડ્યા છૂટા ઉછીડ્યા હળગે હળગે હાથમાં ફોડતો હતો.
ભલે તને કોઈ ના છે લુગડો બુગડો હળજી નથી ગયો.
એટલે આપણે શું, હું તો ઉડી હેડે પડતો નાખતો આવ્યો નેટ.
એટલે
દારૂ ખાનો જેટલો લઈને આવ્યા છે 20,000 નો છે, આટલો પોટકો ભાઈ ફરારો છે.
પણ છે એના બાપ નું છે તારા ઉપર નાખે.
હા, રાતનો પીન ફરે છે એમ હું ઓખલો છું હું આમ છું કરતો હતો. ઓખલો છે કે આખલો છે?
પણ એને લાયા છે પૈસા ચેટા લાવવાના?
શીખ ચેત લાયા ચેક લે ચોરી બોરી કરી છે દારૂ પી, બીજું શું કરે ને કે દારૂડિયાને કોણ હાલે?
વળી ચિયક નું બૂચ માર્યું છે. હા, કોઈ ધૂળી ભાડ્યું નહીં આટલા વરમ દિવાળીમાં, હવે જ લાયા છે.
હા, કોક કર્યું છે. હા, કોક કર્યું છે મને નકર પૈસા ચેત લાવે.
એ વાત સાચી.
એટલે મારી નાખો મને તો જેટલા જેટલા માથા ઉછળ્યા મને તો.
હા, મારો આ ઝવેરું આજકાલનું ઝવેર્યું મને એમ કહે છે કે રસ્તામાં રખડા મોડા સુધી ટીસા છે દારૂડિયો દારૂડિયો. અલ્યા તો દારૂડિયા અમે પડવાની તાકાત છે તને? તું આ બધે આખા ગામમાં ઝેર ઘોળે છે એવું એટલું ઓછું છે? જેનો તેનો મારો કાળ મોઢો ગરમ સંડાળ મને કહે છે. પણ આજ તો તું દેશ ને એની ઊંઘ ના બગાડું તો મારું નામે ઓખદી ને તું દેશવાળું. દારૂડિયાને તો તું મને દારૂડિયાને શું સમજે થતું? મારે મને મેણું મારે તે આ બાપ ગોતરમાં આટલા ટેટા નહીં ભાલ્યા હોય તું દેશવાળું તારે. હા, આ દારૂડિયા ને ફારૂડિયા મારા બેટા મને કહે છે આજકાલના ફોતરા સસુંદર. આ ચિયો પડ્યો છે? હે, આ ચિયો છે? આ ચિયો છે? હે, એટલે આ ઝવેર્યું જ છે ને આ જોત ખરા, આ ઝવેર્યું ઝેર ગોળ્યું હું હું તને ખબર પડે તારે તો દેશને વાળું. એટલે હું મને ચિયો ખેંચે છે, ચિયો ખેંચે છે. આ કોણ છે આજે? આ ચિયો છે? આ તો એટલે મોજ છું એટલે તો દેશ વાળું ચિયો થઈ ગયો. ઓલો ઓલો ચિયો કે મરસા બોમ્બ, મરસા બોમ્બ ફોડવો થતો. આ એટલે આ ચિયો બોમ્બ નીકળે છે એટલે એની આ મારા આ ઝવેરિયા દેવો ઝવેરિયા દેવો ક્યાંથી ને ખબર પડે એને તારે, ખબર પડે એને. ફૂટ મને કે છે આ ટેટો એના દેવો ઝવેરિયા દેવો ખોસી છે, હજી સુધી ફૂટ્યો ના. ફૂટ ફૂટ
ના જ્યાંથી આવ્યો કાળો મોટો ફેર હોય એટલે મારા ઘરે જ્યાં આવ્યો છે લા મુવા મરકે ત્યાંથી લેના નાચ છેડો નાચ.
આવતો ને, આવતો ને. હટ હસ મને
એટલે છેડો નાખી ગઈ. એટલે જઈ ગયા મારા હાથડા બાથડા જઈ ગયા રે. એટલે અરે મારી નાખે અરે રાતનો જઈ આવ્યો.
હસ. હવે અવાજ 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 ના આવતો. અવાજ. મને મને સમજા સમજા સમજા.
એટલે જઈ ગયા.
આ બાજુ ના આવતો, આ બાજુ ના આવતો.
એટલે ઉપાડી નાખો એટલે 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 ઉલ્યા ઉલ્યા એટલે પણ એ પણ
મને સમજા સમજા. આ બાજુ ના આવતો, પેલી બાજુ જા.
એટલે મારા અલ્યા છોકરા બોલા બોલા હાથડા બાથડા જઈ ગયા બોલા ગઈ.
મને મને ચમ મને વાતમાં વાતમાં પકવા આવ્યો તો છેટો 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 છેટો
એટલે ત્યાંથી આયો તો કાળો મોટો ચેટા લે. અરે ચેટા નાખ દે. અરે મારે મારી નાખશે. અરે જઈ ગયો હાથી.
છેટો.
અરે બોલાવ ને ગયો.
આઈ જા, ખબર પડે તારે, આઈ જા, ખબર પડે. ઉભા રે, ઉભા રે, ઉભા રે.
અરે આપણે લાગવાની બંધ કરી દે
પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ.
તો પણ વોચ મારે છે મારા ઘરે.
તો મને તો રસ્તામાં મને ખબર નથી, તને ખબર નહીં પડતી રસ્તામાં કે ઊભા રહે દે, ઊભા રહે દે.
લા દારૂડિયા વાળી હેડ. અરે જીઓ બોલાવો કે લે આધડો બાધડો જઈ ગયા લે.
એ શું છે લ્યા?
લા દારૂડિયો આયા ભાઈ ચેટા બરા ગોળા માથે આવી.
શું છે? કેમ આવ્યો છે?
અલા ઓમદા હમણાં ફોડી લેજો ફોડો.
કેમ આવ્યો લ્યા? હે?
આ છોકરા ચેટા લીધા છે.
હેકડ નથી.
છોકરા ચેટા લે લે. છોકરા ચેટા લે.
પકડ લે, ચેડા લે, ચેડા લે.
અલે આ ભાઈ છોકરા માર્યો.
મારા હમણાં
આ તો આના છોકરાને માર્યો.
આઈ જાઓ, લઈ જાઓ, ખબર વાત લડાઈ.
લા લાવે બોડો બોડો કોઈ.
લે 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 લે.
ઊભા રહે, તમને હવે તમને છે ને મારે સમજાવવા પડશે બરોબર.
અલ્યા અલ્યા એ ઓલા જો બોલાવો ઘંટો છે જોયો છે.
શું કરે લે?
આમ આઈ જા. હેડ.
અલ્યા આ તો માથે નાખે છે લે. અલ્યા આ વણ છોકરો ઓલા ઓલે થઈ ગયો ફેમલો.
અલ્યા આખી જિંદગી, આખી જિંદગી
અલ્યા ફેમલો છે એટલે બોલાય ગઈ.
આખી જિંદગી ફોશીપણું કર્યું છે.
એટલે પણ માથે ચેટા ન નખોય ભમરાળા ક્યાંથી આવ્યો છે?
ડોશી ડોશી
અરે શું છે, શું છે, શું છે? બરોબર બરોબર બરોબર, શું છે?
અલ્યા રાતનો આવ્યો છે ચેટાની માથે ચેટા ફોડવા દારૂડિયો.
કાકા, આ તો રમી રહ્યા. એ ઓગજી, શું છે?
શું છે?
હે
એ તને શરમ આવે કોઈ તને?
અલા પીધેલો છે.
અલ્યા ભીધેલ છે આખા ચેટામાં પડ્યા છે.
હે?
બસ આજી.
હા, હવે કરજી.
અરે પેલી બાજુ
પણ આ શું કર્યું છે તે રાતનું?
એ લગાડ છે ભાનો.
દિવાળી નથી આજ?
મન થાપ સોડી.
આ દિવાળી છે, આ તો આજ દિવાળી છે,
આજ કરી
કાલી છે કાલી.
મારે આજ દિવાળી છે. ખસ.
આ પડી ગયું. તમે તો આખા ગોમની દિવાળી કરી છે વેરા.
તારા જ નખાય દારૂડિયા ચાર હોય. એ
અલ્યા આ
છેટા રોડ, છેટા
એ, શું કરે છે?
તો આ બાજુ આ બાજુ.
રો.
એ ઉડા.
પેલી બાજુ, પેલી બાજુ.
મને ઉભો રે.
તો આ બાજુ આયા ને તો છેટો ખસેલા.
મને આવજો.
એ ગલા ઓલી બાજુ એ.
અલ્યા પણ એ ઓલા વન કોક લ્યા. અલ્યા વન કોક લ્યા.
હસે
અલ્યા અરે મારો નેડા લે એટલે ખેમા હળદી જાય લ્યા.
છેટો રે. એલા એની બાજુ જા.
ખેમલા એટલે ખેમલા ઓમ મરી
અલા રેવા દે
અલા
જાય.
તું.
ઓમ જા તું.
પેલી બાજુ જો કે.
એટલે આપણે તો ઓમ મરી દાડી વાળી તો દાડીઓ છે.
આ ઝવેર્યું, આ આજકાલનું ઝવેર્યું મને રસ્તામાં બોલી ગયું છે.
એટલે ખેમલો કરે. અલ્યા આ ખેમલો હમણાં નાટક કરાવે.
ઝવેર્યું
એટલે ખેમલો પાછો કઈ
આ ઝવેર,
અલા એ ઓગજી, આ રેવા દે યાર તું. રાત કેટલા વાગ્યા ખબર પડે તને?
તું ખેમલું છે ને, તું ખેમલું છે ને, બોલતી ના બોલતો.
ઓય
આ ઝવેર્યું
અલ્યા આ રહ્યો રે તો કે અલ્યા મને ખેમા તો હતો નહીં
અલા એ ઝવેરા, આપણે જેટા પડ્યા છે.
અરે આઈ જા, અરે આઈ જા, સામે સાથી આઈ જા,
વાટમાં વાટમાં માર માથે ફોડ્યા છે કાળ મોઢે
અલા માથે ફોડાય યાર, આ કપડા બપડા
ખબર પડે.
માથે ફોડ્યા છે માર
ના બળી જાય યાર.
માથે ને એના ઉપર ફોડું હું તો 500.
માથે વાટમાં હું આવો તાર.
તું
અલ્યા મૂકી દા છે
અલા એ
જે લાયો આજ,
તું આ. અલ્યા છોકરો
દારૂડિયા પાછો
તે લાયો
આપણા જેઠા લાવજો.
ઘરે.
લેતા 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 લેતા
ઉભા રહો તાર,
છોકરો આપણે જેઠા લાવો.
એ
છોકરો આપણે જેઠા લાવજો.
લેતા લેતા.
લો સો ફોડતો સો ફોડતો ફોડો આજ
તમને ખબર પડે.
અલા ફોડ
ફોડો સો ફોડો.
હા, ઉભા રહો વારું.
દે મો ભાળો ચમ ચમ
અલ્યા રાજ
ફોડ હેડ, તારી તાકાત ફોડ હવે.
ફૂટે છે.
અરે
ફોડ તું તાર,
ફોડો
આ ફોડું
ફોડ દે
હેડ ફોડ
લે,
ફોડો સો ફોડો ફોડો
ફોડ ફોડ.
આ ફોડું લે.
ફોડ મો ભાળો ચમ ચમ ફૂટે છે.
ફોડો સો ફોડો ફોડો સો ફોડો.
હાલ આઈ જા, હેડ, આઈ જા, હેડ,
આ ફાલ્યા આ ફાલ્યા આ ફાલ્યા.
આઈ જા, ખબર પડે, આઈ જા, ખબર પડે.
અલા ઉભો થા ઉભો.
હેડ. ઉભા રે, ઉભા રે, હજી ઉભા રે,
અલ્યા ભાઈ ફોડ કા મોટા.
લે લે ચેડો લે, ચેડો લે ફોડો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે, તને ખબર પડે, તમને ખબર પડે.
અલા એ આમ નહીં કરે લાવ પેટી લા.
ઉભા રે, ઉભા રે, ઉભા
અલા ઉભો રે તોય હમણાં.
લાય લાય ઓયમાં તો નાખો પર જાય આખો પડી કો નાખો પર હળગાઈ કેમાં કેમાં આખો પડી કો હળગાઈ નાખા પર માથે.
રે, વારું. આઈ જા, ખબર પડે.
અલા એ
આઈ જા.
આઈ જા, આઈ જા, આઈ જા હેડ.
અલ્યા ભાવ લા.
અલ્યા ઓખજીની ખબર નથી પડતી, ઓખજીની બાસ્તા વાળા તમે, ઓખજીની બાસ્તા વાળા.
અલ્યા ખેમા ખેમા મને તો બીક આવે તો ખેમા હારી જાય એમ ઓમ ખેમા એનો ફેરે એનો ફેરે એનો ફેરે ફેરે ફેરે
લા તું શું આમ પૂછ્યું છે?
અલ્યા ઈ મારા સામે ના આવે.
પકડ.
આ દેશ આ ઓખજી સામે ના આવે.
હે લે ખેમા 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 હારી આવ્યો હેરે કઈ ના ભાઈ
અલ્યા ઓખજીની તાકાત છે ઓખજી સામે આવવાની. આવે તાકાત છે ઓખજી સામે આવવાની, તાકાત છે ઓખજી સામે આવવાની તાકાત છે. આઈ જા હેડ, ખબર પડે
લે લે આગી હેરે રે ના ખેમા તમારે લે મને તો ખેમા બીક આવે છે.
આયા આયા હળગતું નહીં લે.
તને ખબર, તને ખબર છોડ છોડ છેટે, તને ખબર પડે, તને
હું તો મેલ દો તો અલ્યા વોંચ્યો નાખવા મને ખેમા નાખો લે.
લા ફૂટે.
અલ્યા પણ અલ્યા તો મત આથીરા માત નાઈ ભમરા.
ખબર પડે. આઈ જા, ખબર પડે, આઈ જા.
અલ્યા આ તો હાથીરો તો ઘરનો ને ઘરનો મારી નાખશે. એટલે અલ્યા ઓકલો તો મારી નાખે, હાથીરો મારી નાખશે. બધા
લે તમે રહેવા દ્યો, કોઈ રહેવા દ્યો, રહેવા દ્યો.
લે લે લે
અલ્યા તમે નાખો આને નાખો મારી નાખો તમે.
મને આખા દારૂ ખાના નાખ્યો પડું છે. હા રે કીણી.
આ બધું હળગાવશે ના.
મારા ટેટા ઉપર મારા ટેટા
અલ્યા અલ્યા ના અલ્યા લાવો તો
બસ.
સોરી આ તે સોરી તો આ તે સોરી તો.
આને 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 ચાલી દો આને.
મેં થોડી તો મેં લે.
હવે તમને દાવ ઉઠી જશે.
લા મેં થોડી દા ગોરા.
ઉભા રે, ખબર પડે,
મેં થોડી તો લે ચેટા લાગે.
આરે આરે બરાબર હવે હલવાઈ થોડું હલવાઈ.
ખબર પડે હમણાં દેશ વાળો.
લે તારો લે લે.
તને ખબર પડે, ઉભો રહે તાર. તને ખબર પડે, ઉભો રહે તાર, ઉભો રહે તાર.
એટલે મને બીક આવે પાછી. એને મને તો પાછી બીક આવે.
અરે તું ઉભો રે, તું ઉભો રે.
ખેમા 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 તો ના 100 રૂપિયા દે કરી ખેમા
એ કેવું પડે, ખબર પડે
ખેમા ખેમા 100 દે હો પૈ દે એમ કર દે.
દેશ વાળો, તને ખબર પડે.
એને મેં કીધું હુટતી 100 રૂપિયા દે એમ કર દે.
એટલે આવાજે આવાજે, એટલે ના આવે, દેશ આપણા સામે ના આવે. ઉભો રે, તારે ખબર પડે તમને,
એ લા તો અલા અલા દો તો કરા અલા અલા.
તને ખબર પડે. ઉભો રે, હવે ખબર પડે. એટલે ઉભો રે.
મત ફોડો લે લ્યો.
ઝવેરા આ બાજુ આવ્યો ને પાડી દે.
અરે લ્યો મત ફોડો લે ખેમા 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 લે ખેમા લે
છેટો હે, એટલે છેટો ઉભો રે દે, ઉભો રે દે.
અલા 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 તમે ફોડો.
ખેમા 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 લે.
અલા પોતા એક ફોડવા દો.
આ ઝવેરીઓ હમણાં માર ખાશે.
મને પેટી આલ, પેટી આલ, પેટી આલ.
ઉભો રે વાલ, ખબર પડે, ઉભો રે દે,
અરે પણ મારા પાસે પેટી નથી.
લે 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 આપણે લે લે
અરે ખેમા ગયા તા ખેમા ગયા તા.
ખબર પડી જાય તને હમણાં.
લે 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 પેટી આલો ખેમા.
અલા ભડાઈ લાગ લે.
છેટો રે, છેટો.
આ ભડાજી બોલો. લે ખેમા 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 માર નાખ.
અલા ભડાઈ નાશ નાશ તો નાશ. અલા ઓચે ના કરાય.
એટલે માર નાખી.
અલા એ
નાખવા દો. લે ખેમા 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 ઓલે.
હળગાવ હળગાવ
એ
હળગાવ હળગાવ.
આઈ જા, હવે ખબર પડે.
ના ખેમા માર નાખ ખેમા ખેમા હળગાઈ માર નાખ.
હમણાં લે રહેવા દે.
ખેમા હળગાઈ.
આઈ જા, ખબર પડે. આઈ જા, આઈ જા, આઈ જા.
જા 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 જા.
ના એટલે હજી તો ઘણું છે, હજી તો ઘણું મારા પાસે
અલા ભડાઈ ભડાઈ ચુલાય.
જો મારા પાસે
અલ્યા એ રાત્રે હાલ કેમ કરી બીકાવે છે.
એ આયો.
હાલ જા. હગે હગે.
ઊભો રહો તું, ઊભો રહો, ઓખદી ઊભો રહે
એ બોલો.
જો
તું. ઊભો રહે, અલ્યા.
આવા આવા ટેટો, આવા ટેટો, આવા ટેટો મારા અમે પડે છે.
આ ઓખદી ઠેઠા કેટલા આયા તમે આટલા?
અલ્યા દાવા દે કે માથ દાવા દે તું માથ નાખ. માથ નાખ, હાથે પકડી માથ નાખ. ઓગલા માથ નાખ, ઓગલા માથ.
લે, ઓખદી, લે.
આઈ જો ખબર પડે.
અલ્યા અરે અરે ભૂતવળ કરાવશે લ્યા.
એ હળગા જો લ્યા.
અલા, એ ઓખદી.
આઈ જો, આઈ જો ખબર પડે.
લે, આય જાય.
આઈ જો, આઈ
અલ્યા લાય લાય લાય.
જો બાળો.
અલ્યા છોકરા હળી પાડી, હળી પાડી. કેડો કેડો લાય.
પેટી કે અલા પગ હળગે લ્યા.
આઈ જો, આઈ જો ખબર પડે.
અલ્યા અલ્યા ઓલે હગાઈ છે. અલ્યા અલ્યા
તો વેરા નાશ કે નાશ લે હું એ.
અલ્યા શું નાખી?
અલા તું બોરે દે.
લે મુય હગા મુય. આઈ જો ખબર પડે. હેટ. આઈ જા ખબર પડે. આઈ જા, આઈ જા, આઈ
લે લે કીધું આઈ અલા આઈ કીધું તાર પગમ પેસી ગઈ પેસી.
આઈ. અલ્યા તને ખબર. આઈ આઈ
અલા
અલ્યા હગ દે ની રસને.
અલા ભડાઈ ચુલાય કે
ભાઈ ભાઈ હળી ભાઈ.
ભડાઈ ચુલાય.
હે શું આવ્યું?
ઓખદી આઈ જાય હેડ આ બાજુ.
આઈ જા હેડ તાર. આ વખત છે તાર ખબર પડી જાય તને. હેડ
ઓખદી માર્યું માત ના નોખતો હો.
આઈ જો,
લે તાર
આઈ જા હેડો.
આઈ જો,
આઈ જા હેડો, આઈ જા હેડો.
આઈ જો ખબર પડે. આઈ જો ખબર પડે.
એ ઝવેરા, હવે આપણે આ થઈ ગયું.
હા હા પણ નતા છોકરા છોકરા આ તો
હવે સટકોળી કરવી પડે. લાય એક રહ્યો છે ફોડું પરો.
આઈ જો ખબર પડે. હેડો
પણ મારી માથ નાખે તો
પડ્યો છે.
આઈ જો ખબર પડે.
અલા એ
આઈ જો, આઈ જો હેડો.
આઈ જો ખબર પડે. હેડો.
આઈ જા.
આઈ જા, આઈ જા,
અલ્યા ખાટલા કે કોણ કોણ અલ્યા પણ તમારા ખાનો કોઈ નથી બેટા.
આઈ જા, આઈ જા, આઈ જા ખબર પડે. આઈ જા, આઈ જા, આઈ જા,
અલ્યા પણ અલ્યા વન કિલો કાકા
અલા એ આને કા કરે લા?
આઈ જા, આઈ જા.
આ ભલે આ ભલે આ ભલે. અલ્યા જો રો જો.
લે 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 લે. ખબર પડે.
અલ્યા ફેંક લાકડી છે ઢોકે લે. એ હે ખેમા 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 આઈ બીની.
આઈ જા, આઈ જા. મારા ટેટા થઈ ઊભો રે.
આવડો ડમ્ફર. અલ્યા ખેમા હવે આપણે સટકો.
પકડો, પકડીને માર.
ઓથી સટકો લ્યા ઉડ્યો મારકા નથી માલ પડ્યો છે.
એ આ આને બાળો પરો લે હું આ બાળે આ બાળો પરો.
માલ પડ્યો છે લ્યા મારકા. હળા હાથે ન ભરે. તે ટાઈમથી પડ્યો 4:30 બાળતો હતો.
એટલે આ ઊભો રે.
અલ્યા પણ એ ખેમા મારકા કોઠી પડી દે હળગાવી દે. લે દે.
આઈ જા, આઈ જા, આઈ જા, ખબર પડે. આઈ જા.
એ ખેમા ખેમા મારકા કોઠી પડી ખેમા.
તારા કોઈ ફર્સ્ટ લઈને આવી લીધું.
લે લે, ચડાઈ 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 બાઈ દીધી હમે હમે. હેલો, અલા પકડ રાખ. લે હારીડા મોફિયો ભાઈ, હાથીડા હારીડા મોફિયો માર.
એ લા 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 લા.
અલા આવતો એ ખેમલા, આવતો રે.
અલ્યા હવે હેડ નકે હારી ગયા હેડ.
ગોરલા નથી અરે ગોરા.
આ તારો બા મારી નાખી, હારી ગયા હેડ.
અલ્યા પણ અલ્યા તું ઉડી હેડ.
આવા ખબર પડે. પેટી મારી બેટી આના દેવી ને ઝવેરા દેવી ઝેરેલી.
એ ઝવેરા, આ એક રહ્યું છે મારે ભળો આય તું. અરે અરે અરે,
અલ્યા પણ ઓલો હળગાઈ નાખે છે, ભેળા થાવ.
ના હા તો હેડ જમ આટલો
અલ્યા પણ તો દારૂડિયાનો વિશ્વાસ નહીં, હળગાઈ નાખે પણ ભાઈ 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 કો હળગાઈ, ભાઈ
આઈ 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 જો,
જમ આટલો બીયા તો.
કો હળગાઈ, ભાઈ કો હળગાઈ.
ખબર પડે, આઈ જા.